સરદાર સ્મૃતિ ખાતે શહેર કોંગ્રેસ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવતા ગુજરાતની દારૂબંધીના ધજાગરા ઉડ્યા. શહેર કોંગ્રેસ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અંતર્ગત સરદાર સ્મૃતિ ખાતે સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સફાઈ અભિયાન અંતર્ગત સરદાર મૂર્તિ કેમ્પસમાંથી દારૂની ખાલી બોટલો મળી આવતા ગુજરાતની દારૂબંધીના ધજાગરા ઉડ્યા હતા.
આ ઇમ્પોર્ટેડ દારૂ પણ આ સરદાર સ્મૃતિનું જે છે એને તો ખડખડી હાલતમાં આપ જોઈ રહ્યા છો, કચરોના ઢંગ છે અને દારૂની મહેફિલ અહીં થતી હોય એ પરિસ્થિતિ, દારૂની અનેક બોટલો મળી છે. એનો મતલબ એમ થયો, ફક્ત ભારતીય જનતા પાર્ટીની સરકાર સરદારની જન્મજયંતિ ઉજવવામાં રસ છે, નહીં કે સરદારના જેટલી વસ્તુ પડેલી છે એને સાચવવામાં કોઈ એને રસ નથી. ત્યારે જ આ બધી દારૂની બોટલ, આની પરિસ્થિતિ જો સરદાર સ્મૃતિની આ પરિસ્થિતિ. આ સરદાર સ્મૃતિની હાલત આ છે, દારૂની બોટલ મળે છે, સફાઈ થતી નથી. ત્યારે પછી સરદારની 150મી જન્મજયંતિ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉજવે છે. કમનસીબે આ દારૂની બોટલો અહીં દારૂ પીવાય છે, સફાઈ થતી નથી. તો આનો અર્થ શું આ સરકારનો? ફક્ત બહુ મોટી વાતો કરે છે. એક સરદાર પટેલના નામે સ્ટેડિયમ હતું અમદાવાદમાં, એ પણ નરેન્દ્રભાઈ પોતાના નામે કરી દીધું. તો પછી સરદારની જન્મજયંતિ ઉજવવાનો અધિકાર તમારો કોઈ છે જ નહીં. ના ના, બહાર એટલે પછી ઓલાને આ બાજુ, આ બાજુ.
આજે આપણા લોખંડી પુરુષ એવા સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા જે ભાવનગરનું સરદાર સ્મૃતિ છે એની અત્યારે મુલાકાત લીધી, તો એ સરદાર સ્મૃતિની હાલત તમે પણ જોઈ શકો છો. ભારતીય જનતા પાર્ટીના શાસકો ખાલી માત્ર સરદારના નામે મત લેવા નીકળી જવું છે, પણ જે સરદારની સ્મૃતિ છે, આ સરદાર સ્મૃતિ, એનું રક્ષણ કે એના માટેની કોઈ આયોજન એમની પાસે નથી. અત્યારે ભાવનગર કોંગ્રેસ પરિવારે અહીંયા સાફ સફાઈ કરી અને સાફ સફાઈમાં આપ સૌના માધ્યમથી જોયું કે કઈ હાલત હતી, કેટલી હાલત બદતર હતી. તો માત્ર સરદારના નામે મત લઈ અને રાજકારણ કરવું છે, પણ સરદારના જે સિદ્ધાંતો ઉપર ચાલવાની વાત છે એ આજનું શાસન કરી રહ્યું નથી. અને અમારી માંગણી છે કે આ સરદાર સ્મૃતિ છે, જે આ સરદાર સાહેબનું સ્મારક કહી શકાય એવી સરદાર સ્મૃતિ, એનું તાત્કાલિક ધોરણે રિનોવેશન કરી અને સરદાર સાહેબની સાચી 150મી જન્મ જયંતિ તો જ ઉજવણી કહી શકાશે.
હા, સફાઈ દરમિયાન દારૂની બોટલો પણ જોઈ અને ઘણી બધી જોઈ, એક નહીં ઘણી બધી દારૂની બોટલો જોઈ. એટલે હું જે આવા લોકોને પણ કહેવા માગું છું અને ખાસ કરીને તંત્રને કહેવા માગું છું, ભારતીય જનતા પાર્ટીના શાસકોને કહેવા માગું છું કે આ સરદાર સ્મૃતિ છે, એનું રક્ષણ તમે ન કરી શકતા હોય, તમે બધી જ જગ્યાએ તમે ફેલ ગણાવો છો, તો સરદારના નામે સરદાર સાહેબની વાત કરવાનો પણ તમને અધિકાર નથી.